જો કોઈ બી આવી શકે છે દર્શન કરવા. તો દિલોભાઈ અમારા અગરબત્તી કરવા બેઠા છે, તો અમે દર્શન કરી લઈએ, પણ તમને બધું બતાવી દઈએ પહેલાં. તો લોકેશન જુઓ, માતાજીના ગરબા ચો પડી ઉપર શીટ છે, જે મનો એ મનોકામના પૂરી થાય છે. મિત્રો, તો આપણે હવે સવારે નીકળી ગયા છીએ, તો આપણે ઘેર હવે આવ્યા છીએ. ઘેરથી હવે જવાના છું કાયડોમાં. તો શેઠ સુધી બ્લોકમાં બને રહેજો અને કાયડોમાંનું ધામ જોજો. તો આપણે એન સુધી બ્લોકમાં બને રહેજો. તો આપણે ચલો કાયડોમાં જઈએ છીએ અને બે ત્રણ ભાઈ બનો હંગાતી છે, તે મોજ કરશું અને આપણે હવે કાયડોમાં જઈએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, જોઈ શકો છો માણસો આપણા આવી ગયા છે અને પેલા છે હતો જોઈ એવા ભાઈ છે તે બરાબર. આપણા બ્લોકમાં બન્યા રહેજો અને કાયડોમાં જઈએ છીએ. તો બ્લોકમાં સેટ એન સુધી બન્યા રહેજો અને માતાજીના સરસ રીતે દર્શન કરશું આપણે બધા. તો ચલો, આપણું બાઇક તો સજ અમે હવે લઈને જઈએ. આપણા પાસે ગાડી બાડી છે ને મારી મારી જવાનું, તેમાં જે છે ચલાવવાનું અને આપણે હવે જઈએ એ કાયડોમાં. તો જય માતાજી મિત્રો, આપણે કાયડોમાંના રસ્તા પર આવી ગયા છીએ, તો તમે જોઈ શકો છો. તો કેમેરામાં બતાવો, તો પેલા બાજુ કાળમા મંદિર છે. તો આપણે હવે દર્શન કરવા જઈએ છીએ માતાજી મસ્તી. તો આ બાજુ જઈને બતાવી દો થોડું કેમેરા. તો જય માતાજી મિત્રો, જોઈ શકો છો કાળમાનું મંદિર અને સેધોજી છે ને અમારા દિલોભાઈ છે. તો આપણે બધા બ્લોકમાં બન્યા રહેજો અનુદી અને અમારા ભાઈ તો છે સંગાથી. તો તમે બધા પણ બ્લોકમાં બન્યા રહેજો અને જોઈ શકો છો કાળમાના બોખરા. તો આપણે એટલે જવાનું છે અને માતાજીના દર્શન કરવાના છો અને ના એ કહેવાય તો લોકેશનમાં સેન્ડ કરી દો. તો આવજો બધા અને સારી રીતે દર્શન કરજો. ચલો, જય માતાજી મિત્રો. બંધ કર.
તો જોઈ શકો છો મિત્રો, આપણે કાળમાં એવું પહોંચવા થઈ ગયા છીએ અને જોઈ શકો છો માતાજી હોમો મંદિર દેખાતું હશે ઉપર ચડવાનું. તો આપણે પહોંચી ગયા છીએ કણ. તો જશું માતાજી દર્શન બર્શન કરશું અને નવા નવા વિડીયો આવી જશે બ્લોગ, તો તમે સપોર્ટ કરી દેજો જેમ બને એમ. તો આપણે હવે પહોંચી ગયા છીએ મંદિરે. નોઈકણ હવે બાઇક સાઈડમાં કરીને મૂકી દઈશું, કારણ કે બાઇક સાઈડમાં કરીને શાંતિથી મૂકી દઈએ આપણે અને પછી જઈએ દર્શન કરવા. તો જોઈ શકો છો અને આપણે આટલું લોકેશન.
જય માતાજી મિત્રો, જોઈ શકો છો આપણે કાયમાના બોખરા પહોંચી ગયા છીએ. તો હવે ટૂંક સમયમાં દર્શન બર્શન કરીએ અને ઉપર જોઈએ કે કેવું થાય છે. આમ હેડ હેડી શકે છે કે નહીં સડી શકતા મારી માન ચોડા તો સડી શકે નહીં ભાઈ, પાટલી ઓટી તો એવું ચડ્યું. જોઈ શકો છો હનુમાન દાદા ક્યાં બેસી રહ્યા છે ચોકણ. તો આ નજીક જઈએ અને જોઈએ લાફો બાફો મેળશે કે નહીં મેલતા, જોઈએ તો ખરા. ચાલો, મારી મારી જવા પેલા નાખવા માંડ્યા છે, આવું કરજો કયો. તો પેલું બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આનંદ બને રહેજો. માતાજીના દર્શન કરીએ જઈએ આપણે.
જય માતાજી મિત્રો, જોઈ શકો છો અમે વીર મહારાજે આવી ગયા છીએ. હવે કાયળોમાં નેચર વીર મહારાજનું મંદિર છે, તો દર્શન બર્શન કરી લઈએ અને પ્રસાદી ભાનીને આલી છે, તો પ્રસાદી બરસાદી ખાઈ અને પછી તમને મળે. કારણ કે આ તો ભૂખડ છે, મારી મારી ખા ખા કરશે બધું જે મળશે કશું મળશે નહીં, આડા ડૂસે ને આડા ડૂસે પડશે. તો દર્શન બર્શન કરીને પછી આપણે આગળ મળીએ તમને. તો જય માતાજી મિત્રો, મેં કાળમાં પગાર કરવાની તૈયારી કરી છે અને અત્યારે જો હું થાકલો લાગ્યો જ છે, અમે બાઇક પર બેઠા બેઠા પગની કસરત થઈ જાય અને બધી રીતે તંદુરસ્ત થઈ જાય શરીર. તો પ્રસાદી ખાઈએ છીએ ને ઉપર જઈએ છીએ. તો તમે પણ આવજો, આવું જોવું હોય તો. લોકેશન લોકેશન મસ્ત છે, વિડીયો વિડીયો બ્લોગ બ્લોગ મસ્ત બનશે. તો આપણે હવે આગળ જઈને મળીએ, તો તમને આગળનો બ્લોગ બતાવું જેવું.
ચપ્પલ.
પેલા સંપલે નીકળી જાય મારા માણસો ઉઠા જાવ તો સીધો ફોન તો રાખો. જય માતાજી મિત્રો, તો હવે કાળમાં ઉપર ચડી ગયા છીએ. તો જોઈ શકો છો બાજુની ક્વારી છે, લોકેશન સારું છે. તો લાવશો નહીં કેમેરામેન, ઠીક જ પકડી લો કમ્પ્લીટ, તો વિડીયો ક્લિયર લાગશે. નકર મારા કેમેરામેન નવા નવા છે તે હલી જાય છે વિડીયો. તો જોઈ શકો છો કાળમાના બે રસ્તા છે. તો બતાવે હું બતાવી દઉં મારા જાતે જ કે કેમેરામેનનો ઓછું કરતા ખબર છે, તો મારા જાતે જ તમને બતાવો. તો સો બે. તો જય માતાજી મિત્રો, જોઈ શકો છો કાળમાનો રસ્તો છે, વથને જવાય અને આ રસ્તો નવો બનાવેલો છે, તો વથને જવાય. તો આપણે આ રસ્તો થઈને જઈએ ને આ રસ્તો થઈને પાછા આવશું રિટર્ન. તો ચલો આપણે બ્લોગમાં બન્યા રહો અને એનું એમને એમ રહેજો. તો આપણે સીધો હવે જઈએ કાં સંપલ. તો જય માતાજી મિત્રો, આપણે કાળમાં પહોંચી ગયા છીએ. ગળિયા ફળિયા તો બધા થાચી ગયા છીએ, બધું જોઈએ એમ લોકેશન કે જેવું બીજું લોકેશન હતું અને આજે લોકેશન માતાજી મંદિર હવે જઈએ છીએ. તો માતાજીની ગુફા જોઈએ કે કેવી સુંદર છે અને તમે બધા આવી જજો. તો ચલો આપણે સીધાભાઈ આગળ હેડે, તો બ્લોગમાં બન્યા રહેજો. અને હવે તો જો ગુફા આવી છે ને તે બાકી જો આ જો અડી રહ્યું એટલે જોઈને આવજો, જેને આવવું એને પણ જોઈને આવજો. સારી જગ્યા છે સુંદર, આ મગજ બગજ તો એકદમ ફ્રેશ થઈ જાય એવું છે. તો લોકેશન જોઈ શકો છો અને આગળ હમું દેખાય એ માતાજીનું મંદિર છે. તો આ મારા સાધુભાઈ છે અને આ દિલીપ જો કેટલા ધસડી ગયા છે, બોખરાના મય પઈ ગયા છે. તો આપણે જઈએ આગળ અને લોકેશનમાં જોઈ શકીએ છીએ અને બાજુનું બેકગ્રાઉન્ડ જુઓ તમે જોઈ શકો છો. તો ચલો આગળ આપણે જઈએ. તો જય માતાજી મિત્રો, ચલો આપણે માતાજીના દર્શન બર્શન કરીએ. તો એ છન્ના વાર જોઈ રહ્યા હતા, તો જોઈ શકો છો માતાજીનું મંદિર છે અને આવી ગલીમાં થઈને આવવાનું હોય તો એ દર્શન બર્શન કરી લેજો માતાજીના. જો કોઈ બી આવી શકે છે દર્શન કરવા. તો દિલોભાઈ અમારા અગરબત્તી કરવા બેઠા છે.
તો અમે દર્શન કરી લઈએ, પણ તમને બધું બતાવી દઈએ પહેલાં. તો લોકેશન જુઓ, માતાજીના ગરબા ચો પડી ઉપર શેઠ છે. જે માનો એ મનોકામના પૂરી થાય છે. તો જોઈ શકો છો દિલુભાઈ છે મારા અને મારા સધોભાઈ. અને આવી ગલીમાં થઈને આવવું પડે. જુઓ માતાજી એવી જગ્યાએ બેઠો છે ને તે સુંદર વાતાવરણ છે, કોઈ બખાડો નહીં, કશું નહીં. તો દર્શન કરી લેજો, જોઈ શકો છો. જય માતાજી મિત્રો, જોઈ શકો છો મારા દિલીપભાઈને આ ચોલ્લા કરીશું અને મારા સાધુભાઈ જો પેલા મોતથી બેર્યા છે ને. લોકેશન એવું છે કોઈ કોઈ બી શાંતિથી આપણે બેસી શકીએ છીએ. તો મારા દિલીપભાઈ બધાના સોલ્લા કરીશું. તો ભાઈ સદાભાઈ દિલીપભાઈને સોલ્લો કરી દેજો, કારણ કે બધા માણસો અમારા ગ્રુપના જ છે અને રોજ બ્લોગ આવી જાય. તમારો બ્લોગ ગમતા હોય તો બ્લોગ જ આવશે. તો તમે શેઠ સુધી એનું સુધી બ્લોગમાં કોમેન્ટ કરજો કે તમારે બ્લોગ જોવા છે કે કોમેડી જોવી છે, તો એનું સુધી જે હોય કરજો. અને તમારી ઈચ્છા કે કોમેડી જોવી તો કોમેડી જ આવશે વિડીયોમાં, અને બ્લોગ જોતા હોય તો બ્લોગ જ આવશે. તો બધી જગ્યાએ તમને માતાજીનું લોકેશન સારું સારું મળી જાય, દર્શન કરવા મળશે. તો આપણે જઈએ ભોયડામાં, એક નીચે ભોયડું છે અને એક માતાજીનું પહેલાં થાન હતું, તો આપણે એ જઈએ. ચલો તો જય માતાજી. હવે આપણે નીકળીએ. જય કાળીમાં લખજો બધા. બ્લોગ ગમતા હોય તો સપોર્ટ કરી દેજો. અને લોકેશન મળી રહેશે, તમારે જોવું હોય આવવું હોય તો આવી શકો છો. તો આપણે જોઈ શકો છો એ બી કાળીમાનું મંદિર છે, તો જોઈ શકો છો. જો આ બધું માતાજી મંદિર છે, દર્શન બર્શન કરી લેજો. તો બધા દર્શન કરજો, મોજ કરજો. જો માતાજીના ગરબા જોઈ શકો છો. કોઈ બી વસ્તુ માનો તો તમારું સફળ થાય છે. અને જો તો જઈ શકતા માતા આવ્યા હતા ફરવા અને મસ્ત રીતે માતાજીના દર્શન તો કર્યા, પણ બિલાડી બે જોવા મળી જાય છે. જો તો જોજો ખૂણામાં ચેવા બેઠા શાંતિથી, કઈ સુંદર વાતાવરણ છે ને તે બિલાડી બેને મજા આવે છે. અને પ્રસાદ બરસાદ તો ઠોકતા હોય મારી મને જોરદાર. તો હવે આવજો, પ્રસાદ બરસાદ ખાજો અને માતાજીના મોજ કરી દેજો. અને કોઈ બી મનોકામના હોય તો માતાજીને માગજો, તો તમને આવા ગરબા બરબા માનજો તો તમારી મનોકામના પૂરી થાય. અને બહારનું લોકેશન હું તમને બતાવું છું. તો ચલો જઈએ. અને સારું કહેવાય કે આપણા માતાજીના દર્શન સારી રીતે થયા છે ને માતાજીને આપણને બિલાડીની જે જગ્યાએ જોવાની ઈચ્છા હતી એ આપણે જઈએ છીએ. તો જોઈ શકો છો. તો જો બહાર છીએ, બહાર નીકળી ગયા અમે માતાજીના દર્શન બર્શન કરી.
અને સાધોભાઈ જો દર્શન દર્શન કરીને હું જલસા કરીશું. તો બધા જય કાળીમાં લખજો. તો બ્લોગમાં છે એન્ડ સુધી બને રહેજો. હજી આપણા બીજા મંદિરે જવાનું છે, તો જઈએ. સદા માતાજી મિત્રો, આપણે દર્શન બર્શન કરી લીધા છે. તો જોઈ શકો છો માતાજી હું ગરબુગઢ આ લોકેશન એકદમ તોડી નાખાય એવું છે. તો જોઈ શકો છો દર્શન બર્શન કરીને બધા બેઠા છે. થાકીને તો થાક તો શું જ મને ખબર છે કે થાક્યા તો હોય છે. મેં કહું છું આમ ના થાકે, બધા બાઇક પર આવ્યા છે ને પાછા હેડી દેખતા નહીં એક પાછા કદી હેડતા જ નહીં કદી હેડે. તો આટલા આપણે બ્લોગને એન્ડ બનાવીએ છીએ. તમને બ્લોગ ગમતા હોય તો જય કાળીમાં લખજો અને એવું લખજો કે ભાઈ સદાભાઈ બ્લોગ તમે બનાવો, તો આપણે કન્ટિન્યુ બ્લોગ બનાવશું, નકર પછી કોમેડીના બ્લોગ આવી જશે. તો સપોર્ટ કરી રહેજો. આટલો બ્લોગ આપણે સમાપ્ત કરીએ છીએ. જય માતાજી.